ટ્વિસ પેનકેર સેન્ટર ઘોઘલા દ્વારા ગુપ્ત પ્રયાગ ખાતે માવતર વૃદ્ધાશ્રમના વડીલો માટે કાયરોપ્રેક્ટિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
શરીરના દુખાવા માટે ખાસ કરીને પગનો.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા ખાતે કાર્યરત ટ્વિસ પેનકેર સેન્ટર દ્વારા ગુપ્ત પ્રયાગ ખાતે સ્થિત માવતર વૃદ્ધાશ્રમમાં 70 જેટલા વડીલોને કાયરોપ્રેક્ટિક અને એક્યુપ્રેશર સારવારથી કઈ રીતે ઇલાજ કરી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું અને એમડી કાયરોપ્રેક્ટિક કલ્પેશ બારિયા તથા ડોક્ટર હિતેશ પંડ્યા તથા તેમની ટીમ દ્વારા વૃદ્ધોને કાયરોપ્રેક્ટિક અને એક્યુપ્રેશર પદ્ધતિ દ્વારા ઇલાજ કરી દેખાડવામાં આવ્યું. કાયરોપ્રેક્ટિક સારવારથી કરવામાં આવતા ઇલાજથી માથા, ગરદન, ખભા, ગોઠણ, કમર, મણકા વગેરેનો ઇલાજ દવા તથા ઓપરેશન વગર સંભવ છે, જે અંગે પણ જણાવવામાં આવ્યું. કાયરોપ્રેક્ટિક અને એક્યુપ્રેશર સારવારથી વડીલોને 70થી 80% જેટલો દુખાવો તાત્કાલિક દૂર થયો. આ કેમ્પના આયોજન બદલ વૃદ્ધાશ્રમના સંચાલકો તથા વડીલોએ ટ્વિસ પેન કેર સેન્ટરનો આભાર વ્યક્ત કર્યો હતો.
હવે કેવું લાગે તમને?
ના, સરસ લાગે છે. ઘણી રાહત. પહેલી વખત આવ્યા ને ત્યારે મને ઘણી બધી રાહત થઈ ગઈ હતી, એટલે જ મેં બીજી વખત કરાવવાની તો દીવ જ આવવાની હતી, પણ એવો ટાઈમ જ ન મળ્યો.
હા હા હા. તમને
ના, બહુ સરસ છે. અને જેને પણ પેન, મને તો ઘણા વર્ષોથી પેન હતું અને હું લગભગ 6-7 વર્ષથી પેન થાય છે અને હું તો કંટાળી ગઈ હતી.
કેટલા વર્ષથી તમને?
મને એમ રોવું આવતું એમ કે આવી જિંદગીભરનો દુખાવો તો કેવી રીતે સહન થાય એમ. અને સાહેબને મળી તો પહેલી વખતે જ્યારે એણે ટ્રીટમેન્ટ કરી, એટલે પહેલાં તો ડેમો જ આપ્યો હતો, તો મને ઘણી રાહત થઈ હતી એમ.
હા,
ડેમોમાં જ 30-40% જેટલી રાહત થઈ ગઈ હતી એમ.
ના, સેકન્ડ ટાઈમ છે તમને?
આ સેકન્ડ ટાઈમ છે એમ. અને સરસ લાગે છે એમ, અત્યારે સારું ફીલ થાય છે.
હમ. હા, ધન્યવાદ.
સારું રિઝલ્ટ છે.
હા, કેટલા સમયથી હતું તમને?
થોડોક 9 મંથથી.
9 મહિનાથી. ના, તમે 2 મિનિટમાં જ બિના દવાથી ઓપરેશન.
સારું રિઝલ્ટ મળી ગયું. હા, ખૂબ સરસ.
કંઈ કેવું છે તમને?
હા, એકવાર જરૂર ટ્રાય કરવી જોઈએ આની.
અમારું પહેલાં કેવું દુખતું હતું?
ના ના, પહેલાં કરતાં ઓછું દુખે છે.
હા, પહેલાં તમે લાગે
પહેલાં હાથ અડાડો ત્યાં દુખતું હતું. હા, બસ દુઃખ નથી, ઓછું દુખે છે, ઓછું દુખે છે. હા, ઓછું થઈ ગયું.
શરીર કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું, ઢીલું પડી ગયું.
ઢીલું પડી ગયું, દુખાવો ઘટી ગયો ને?
દુખાવો ઘટી ગયો. હા.
એમને 15 દિવસથી પ્રોબ્લેમ હતું. હવે તાત્કાલિક 10 મિનિટ સારવાર કરવાથી એમને ઘણો ફરક પડી ગયો એમને.
પૂજા મૂળ ગુરુ પદમ મંત્ર ગુરુ વાક્ય મોક્ષ ગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુ દેવ નમઃ. પરમ પૂજ્ય શ્રી મુક્તાનંદ બાપુના સાનિધ્ય નીચે, એના નેતૃત્વ નીચે ચાલતું શ્રી દાદાજી વૃદ્ધાશ્રમ ગુપ્ત પ્રયાગ તીર્થધામ. અહીંયા અમારે 65થી 70 વૃદ્ધો છે અને ગૌશાળા છે અને અન્નક્ષેત્ર પણ ચાલુ છે અમારે અહીંયા. પરમ પૂજ્ય બાપુની નજર હેઠળ અમારે સરકારી હોસ્પિટલે ટિફિન જાય છે, તેમજ અન્નક્ષેત્ર ચાલુ છે, યાત્રિકો માટે રહેવાની વ્યવસ્થા છે, તેમજ ગૌશાળા છે. અને આજે અમારે સાહેબ આવ્યા છે શ્રી કલ્પેશભાઈ બારૈયા અને એક પંડ્યા સાહેબ, હિતેશભાઈ પંડ્યા સાહેબ.
કલ્પેશ હિતેશ પાંડ્યા.
કલ્પેશભાઈ બારૈયાનું દીવની અંદર આયુર્વેદિક કે આ તમારા ઘૂંટણા છે, કમર દર્દ છે, ગોઠણના હાંધા છે, કોણીના હાંધા છે, એનું દુખાવાનું પોતે ડૉક્ટર છે. અને અમારા સંસ્થાની અંદર અગાઉ મુલાકાત લઈ ગયા હતા અને ત્યારે કીધું કે બાપુ, હું એક દિવસ ફ્રી થઈ અને મારે આ વૃદ્ધોને ટ્રીટમેન્ટ કરવી છે. ત્યારે કાલે સાહેબનો ફોન આવ્યો કે ભાઈ સાહેબ, અમારે આ રીતે બાપુ આ કરવું છે, એટલે અમે કીધું કાંઈ વાંધો નહીં, આવો. એટલે આજે સવારથી અત્યારે સાંજના 5, 5:30, 6 વાગ્યા સુધીમાં તમામ વૃદ્ધની ટ્રીટમેન્ટ કરી. કોઈના ગોઠણ દુખતા હતા, કોઈની કમર દુખતી હતી, કોઈના કોણી દુખતી હતી, કોઈની ગરદન દુખતી હતી, કોઈની પીઠ પાછળ હતું. જે તમામ વૃદ્ધને સારવાર કે નિઃશુલ્ક કે કોઈ જાતની ફી લીધા વગર સવારથી સાંજ સુધી અત્યાર સુધી આખી ટીમ સતત અહીંયા કાર્યરત રહી અને વૃદ્ધોને ખૂબ આનંદથી અને ભાવથી કે પોતાના માવતર ગણી અને સેવા કરી. તમામ અમારા વૃદ્ધો ખૂબ રાજી છે. જે હાલતા નહોતા એ અટાણે હાલે છે, દોડે છે અને બહુ વ્યવસ્થિત રીતે ટ્રીટમેન્ટ કરી છે. ત્યારબાદ 2-4 મુલાકાતી આવ્યા હતા, એને પણ ટ્રીટમેન્ટ લીધી કે ભાઈ આ શું છે, તો એમને જાણવા મળ્યું કે આ રીતે છે, તો એને પણ મુલાકાત લઈ અને ટ્રીટમેન્ટ કરાવી. જાફરાબાદના હતા, રાજુલાના હતા, એ લોકોએ પણ ટ્રીટમેન્ટ કરાવી તો એમને પણ રાહત થઈ, એમને પણ ખૂબ આનંદ આવ્યો. અને અલ્પેશભાઈનો ખૂબ આભાર કે ભાઈ આ આવો વિચાર આવ્યો, વિચાર આવ્યા બાદ આ કરી અને સવારથી સાંજ સુધી, નકર રવિવારની રજા હોય એ લોકોને, પણ રજાનો મોહ રાખ્યો નહીં અને આ વૃદ્ધોની સેવામાં અમારે એ જોડાણા એ બદલ ખૂબ ખૂબ સંસ્થા એમનો આભાર માને છે અને ખૂબ ખૂબ એને ધન્યવાદ દઈએ છીએ કે ભાઈ અત્યારે આ નોધારાનો આધાર એવા આ લોકોની સેવા કરી અને ખૂબ એમ કે આ છે ને કે એવું નથી એમ, પણ અંદરથી એમ કે નહીં ખૂબ સારું કામ કર્યું છે અને અમારી સંસ્થામાં જોડાણા એ બદલ ખૂબ ખૂબ આભાર. અને ગમે ત્યારે એની ટાઈમ સાહેબે પણ કીધેલું છે કે તમે તારે 15 દિવસે મહિના દિવસે તમને અનુકૂળ આવે એટલે કહેજો, આપણે પાછો કેમ્પ કરશું. અને ખૂબ સારી સારવાર આપી એ બદલ હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું. હરિઓમ.
હા.
ખરેખર આજે અમને બહુ આનંદ થાય છે કે ડૉક્ટર સાહેબ કે આવું તો અમે આમ કહી જ ન શકીએ. તમને કહેવા માટે અમારી પાસે શબ્દ જ નથી. હું તો બહુ જ રાજી છું કે આટલી સેવા ડૉક્ટર બી આટલી સેવા કરી શકો ને આજે જે તમને આ સંસ્થામાં જોડાણા અમારા મોટા બાપુ સાથે, મુક્તન બાપુ સાથે, ખરેખર બહુ હરસની વાત છે. અને બાપુ તો અમારા કેટલાય સંસ્થાઓને કામ કરતા હોય, પણ તમારા જેવાનો જો સહકાર હોય તો અમને પણ એમ કાંઈક ઉત્સાહ થાય કે ખરેખર આશીર્વાદ, અમારા હૃદયથી આશીર્વાદ છે. હું એક માં છું સાધુની, પણ ખરેખર તમને આશીર્વાદ દઈએ છીએ કે તમે આવા કામ કરતા રહેજો ને આવી સંસ્થામાં જોડાતા રહેજો. અમારા બાપુ બી બહુ રાજી થશે. બસ.
હા, એ છે. આ અમે ગુપ્ત પ્રયાગ બુદ્ધ આશ્રમમાં અમે લોકોએ કેમ્પ કરેલો છે. જેમને 60થી 70 લોકો છે એમને સારવાર કરી, ટ્રીટ કરી, એમને ઘણો ફરક પડી ગયો છે એમને, કે જેને કમરનો દુખાવો હતો, ગૂંઠણનો, ખંભાનો ને જેને દબાતી નસને એમને ઘણો ફરક પડી ગયો છે. તો મારું નામ છે એમડી કાયરોપ્રેક્ટિક કલ્પેશ બારિયા. અમારું ક્લિનિક છે નિયર ચેકપોસ્ટ ગુજરાત, નિયર શોરૂમની બાજુમાં, ટ્વિસ પેન કેર ક્લિનિક. જો તમને મુલાકાત લેવી હોય તો અમને સંપર્ક કરજો 8879901541. ધન્યવાદ.